તમને જો કોઈ તકલીફ હોય, તમને કોઈ તમારા વિસ્તારમાં સમસ્યા હોય તો તમે તમારા ધારાસભ્ય પાસે જશો, ત્યાં જઈ અને એમને રજૂઆત કરશો. તમે ક્યાંક ને ક્યાંક એવું વિચારતા હશો કે એ લોકો તમારા વિસ્તારના છે, તમે એમને ધારાસભ્ય બનાવ્યા છે એટલે તમારી સમસ્યા, તમારી રજૂઆતો એ સરકાર સુધી સંભળાવશે અને પહોંચાડશે. પરંતુ જો ધારાસભ્ય તમારો ફોન ના ઉપાડે તો? આવો જ એક બનાવ બન્યો છે જુનાગઢમાં અને હવે ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને ખબર છે કે હાલ ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આવો જ ખેડૂતોનો પ્રશ્ન છે જુનાગઢમાં ખાતરને લઈને. આ વાતને લઈ અને ખેડૂતો દ્વારા ક્યાંક ને ક્યાંક ત્યાંના ધારાસભ્ય અરવિંદ લાડાણીને રજૂઆત કરવામાં આવી. અરવિંદ લાડાણી ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર રોષ કરતા જોવા મળ્યા. અરવિંદ લાડાણીનું એક નિવેદન સામે આવ્યું છે અને તેઓ કહેતા જોવા મળ્યા કે મારી ક્યાંક ને ક્યાંક જે પણ વાત હોય, મારા કાર્યાલય નથી ખોલવાના, મને સળી કરવાવાળાના હું ફોન નથી ઉપાડતો, એવી વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને અરવિંદ લાડાણી દ્વારા શું કહેવામાં આવ્યું અને ત્યારબાદ એમને ખેડૂત દ્વારા શું જવાબ આપવામાં આવ્યો, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
વંથલી મારું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થશે. ના, એવું કાંઈ નથી. કાર્યાલય કરવું ના કરવું એ મારી ઈચ્છાની વાત હોય છે. લોકો એને સતત સંપર્કમાં હોય. એવું નથી કે કાર્યાલય હોય તો જ બધોય વહીવટ થઈ શકે. નહીં, ખેડૂતની તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. મારી સામે લઈ આવો એવો કોઈ ખેડૂત હોય તો. હા, એ મેં જોયો તો વિડીયો વાયરલ થયો તો એ જ કે, હા એ જ ને. એમાં એક ક્યાંક છે ને કવરેજ ના હોય ને ક્યાંક મિટિંગમાં હોય, પછી વિડીયો આવે ને પછી હું જોઈ લઉં, પછી મારે એને ફોનમાં જવાબ દેવાનું થતું નથી. એને મને રજૂઆત તો કરી દીધી. ખેડૂત દ્વારા નથી તો ક્યાંક ને ક્યાંક મારા વિઘ્ન સંતોષી માણસ હોય, મીડિયાવાળા સમક્ષ આવીને કહેતા હોય. ખેડૂતને હું જવાબ દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય, એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી.
અમારા વંથલી માણાવદર 85 વિધાનસભાના ધારાસભ્યશ્રી, હમણાં અમે ખેડૂતો એને ફોન કરીએ છીએ તો અમારા ધારાસભ્યશ્રી એમ કહે છે કે મને સળી કરે છે. તો ધારાસભ્યશ્રીને હું કહેવા માગું છું કે ભાઈ, સળી તો પહેલાં તમે કરેલી, પહેલાં પક્ષ પલટો કરીને તમે સળી કરેલી, ત્યારે ગામો ગામ પ્રચારમાં જતા ત્યારે પણ તમે કહેલું કે કારી રાતે કામ હોય ત્યારે તમે મને ફોન કરજો. એટલા માટે અત્યારે ખેડૂતો તમને ફોન કરી રહ્યા છે તો તમને સળી લાગે છે. રહી વાત તમને ફોન કરવાની, તો અત્યારે ખાતર ક્યાંય મળતું નથી. અત્યારે હું જે અમારા ખેતરમાં બેઠો છું, આખું ખેતર પડ્યું છે, વાવેતર કરવું, ખાતર ક્યાંય મળતું નથી. આ 4 દિવસ ત્યાં ખાતર ગોતીએ છીએ, ખાતર મળે તો વાવેતર થાય, એટલા માટે ખેડૂતો તમને ફોન કરે છે. રહી વાત બીજી ખેડૂતોને હામી થવાની, તો જ્યારે ઇકોઝોન લાગુ પડ્યો મેંદરડાના ખેડૂતો તમને ફોન કરતા, ત્યારે પણ તમે ફોન કોઈના ઉપાડતા નથી અને તમે કાર્યાલય પણ ત્યાં બંધ કરી દીધું છે. વંથલીમાં દર વર્ષે હોનારત આવે, પૂર હોનારત થાય તો મગફળીની પાક બધે પાણી ભરાઈ ગયું તો તમને ફોન કરે તો આવતા નહીં. અમે શનિવારને દિવસે વંથલી ગયા હતા પ્રાંતમાં, ત્યાં તમારી સંકલનની બેઠક પણ હતી, તો તમે સંકલનની બેઠકમાં પણ આવ્યા નહીં, ખેડૂત આવ્યા હતા. રહી વાત મગફળી અત્યારે ખરીદી ચાલુ છે સરકારની, તો એમાં મગફળી રિજેક્ટ બહુ થાય છે. અને રહી વાત નિયમની, તો સુલતાનપુરજી તમારો માણાવદર તાલુકામાં મગફળી કેન્દ્ર છે, ત્યાં કોઈ સીસી કેમેરા નથી, કોઈ વસ્તુ નથી. એ મગફળી સળગવાની જ છે. જુનાગઢ જિલ્લાની લગભગ મગફળી ખરીદવાની છે. રહી વાત ખેડૂતના હામી થવાની, તો જુનાગઢ જિલ્લામાં કેટલી બોગસ મંડળીઓ છે ડિસ્ટ્રિક્ટ બેંકમાં. માણાવદરમાં પણ 40થી 45 બોગસ મંડળીઓ કરેલ છે. ખેડૂત મૃત્યુ પામેલ છે એ પણ ખાતેદાર સભાસદ બની ગયો છે તમારા વિસ્તારમાં, તો એ તમને તમારા ધ્યાન ઉપર નથી આવતું. ખેડૂત ફોન કરે તો તમને ધ્યાનમાં આવે છે. મૃત ખાતેદાર ખેડૂત છે એ પણ મંડળીનો સભાસદ, તમે તો સહકારી આગેવાનની છાપ હતી તમારી, તો એ કેમ ખ્યાલમાં નથી તમને? એવી કેટલી બોગસ મંડળીઓ માણાવદર તાલુકામાં છે એ તો તમે બહાર પાડો, એની ક્યાંક રજૂઆત કરો, ક્યાંક વિધાનસભામાં કયો, સહકારી ક્ષેત્રને કહો કે એટલી બોગસ મંડળીઓ છે, બરોબર. ક્યાંય રોડ રસ્તા તો આપણે વંથલીથી માણાવદરનો રોડ મેં ગૌસ્વામી સાહેબ જુનાગઢ જે તે વખતે ફોન કર્યો ત્યારે મને કીધું પ્રકાશભાઈ 10 વર્ષે રોડ બનાવવાનો હોય, 12 વર્ષ બની ગયા છે, થયા છે આ રોડ બન્યો એને, એટલે હવે બનાવશું અમે, ક્યાંક રજૂઆત આવશે ત્યારે. તો તમે એ રોડ રસ્તાની તો ક્યાંય રજૂઆત કરતા નથી. ક્યાંય પણ તમારા વિસ્તારમાં ક્યાંય પણ રોડ રસ્તો સારો હોય તો બનાવો. આજે ધંધુસરમાં ઉબેન નદી ઉપર હજી બેરિકેડ મારેલા છે, મોટા વાહનો જઈ શકતા નથી. આ 4 વર્ષથી આ પુલ તૂટી ગયેલો પડ્યો છે એમને, એ તમને નથી દેખાતું કાંઈ. બસ તમને આ ખેડૂત ફોન કરે એ સડી તમને દેખાય છે. તો મહેરબાની કરીને ભાઈ જમીન ઉપર આવો, કામ કરો અને આ સડીનો જવાબ તમે જ્યારે જ્યારે ગામડાઓમાં આવશો, ક્યાંક ચૂંટણી પ્રચાર માટે આવશો, બાકી તો તમે આવતા નથી, સરકારી કાર્યક્રમમાં જ આવશો. કોઈ પણ એટલી કમોસમી વરસાદમાં ક્યાંય નથી ગયા, ખેડૂતને ખાતર નથી મળતું ક્યાંય નથી ગયા, કોઈ સહકારી આગેવાનને કે મિનિસ્ટરને કોઈને ફોન નથી કર્યા. રહી વાત તો તમને મગફળી ખરીદ કેન્દ્ર મળે તમારા મળતિયાઓને ભ્રષ્ટાચાર કરવો એમાં તમને રસ છે, તમને બીજા બધે સરકારી કાર્યક્રમમાં જવામાં રસ છે, ખેડૂતને મળવામાં કે ખેડૂતની ક્યાંય રજૂઆત કરવામાં એમાં તમને ક્યાંય રસ નથી લાગતો. ઇકોઝોન લાગુ પડ્યો મેંદરડામાં, એની પણ તમે ક્યાંય રજૂઆત નથી કરેલ ક્યારે પણ. તો ભાઈ આવી રીતે જાહેર જીવનમાં રહેવું હોય તો જાહેર જીવનમાં રહેવાવાળા માણસને કાયમી પ્રજા વચારે રહેવું પડે, તો જ જાહેર જીવનમાં અવાય. અને રહી વાત સડીની, તો એ સડીનો જવાબ તો તમે જ્યારે આવશો ત્યારે બધા જ ખેડૂત દેવા તૈયાર જ બેઠા છે, એટલે આવો વેલાહર, એટલે તમને જવાબ મળી જાય બધો સડીનો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
એટલે કે અરવિંદ લાડાણીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમારા વિસ્તારમાં હાલ ખેડૂતોના અનેક પ્રશ્નો છે, તમારી સામે ખેડૂતોમાં ભારે રોષ છે, તમે ક્યાંક ને ક્યાંક કામ નથી કરતા, તમે લોકોના ફોન નથી ઉપાડતા. ત્યારે અરવિંદ લાડાણી એવું કહેતા જોવા મળ્યા કે મારે ફોન ન ઉપાડવો એ મારી વાત છે, મને સળી કરવાવાળાના ફોન હું નહીં ઉપાડું. કાર્યાલયને લઈને એમને પૂછવામાં આવ્યું તો એમનો જવાબ આપવામાં આવ્યો કે મારે કાર્યાલય ખોલવો કે નહીં એ મારી ઈચ્છા છે, ખેડૂતોને કોઈ તકલીફ નથી. અમે અહીંયા અરવિંદ લાડાણીને કહેવા માંગીએ છીએ કે હાલ ખેડૂતોને જેટલી તકલીફ છે એટલી તકલીફ કોઈને નથી. તમે જરાક જુઓ, તમારા વિસ્તારમાં પણ જુઓ કે હાલ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, ભાજપની સામે વિરોધ કરી રહ્યા છે, તમારી સામે વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોને ખાતર નથી મળતું એટલે ખેડૂતો તમને ફરિયાદ કરી રહ્યા છે. તમારી ક્યાંક ને ક્યાંક ફરજ આવે છે કે તમે એ લોકોના ફોન ઉપાડો, એમને જવાબ આપો, એમને જે પણ સમસ્યા છે એને સરકાર સમક્ષ રજૂઆત કરો. પરંતુ અહીંયા ધારાસભ્ય આપણને ઊંધી વાત કરતા જોવા મળ્યા. આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.